કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો આજે આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના પાઠ બાર નકશો સમજીએના સ્વાધ્યાયનું સંપૂર્ણ સૉલ્યુશન જોવાના છીએ. તૈયાર છો ને? ચાલો આપણે શરૂ કરીએ. આજના આ સેશનમાં આપણે સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો, એટલે કે ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, ટૂંકા સવાલ જવાબ, ટૂંક નોંધ અને છેલ્લે નકશા પરથી જવાબ, એમ બધું જ વિગતવાર જોવાના છીએ. આ પાઠનું સ્વાધ્યાય સૉલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સૉલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો તો હવે શરૂ કરીએ આપણા સ્વાધ્યાયના પહેલા પ્રશ્નથી, જે છે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે મેપા મુંડી. કઈ ભાષાનો શબ્દ છે? થોડું યાદ કરો જોઈએ. હા, બિલકુલ સાચું. જવાબ છે લેટિન. મેપા મુંડી એ લેટિન ભાષાનો શબ્દ છે. ચાલો આ જવાબ તમારી નોટબુકમાં લખી લો. ઓકે, હવે બીજી ખાલી જગ્યા. નકશાના મુખ્ય અંગો કેટલા છે? વિચારો જોઈએ. એકદમ બરાબર. જવાબ છે ત્રણ. નકશાના મુખ્ય ત્રણ અંગો છે: દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ. અને હવે ત્રીજી અને છેલ્લી ખાલી જગ્યા. સાંસ્કૃતિક નકશામાં કેવી વિગતો દર્શાવેલી હોય છે? અહીં સાચો જવાબ આવશે માનવસર્જિત. સાંસ્કૃતિક નકશામાં માનવસર્જિત વિગતો દર્શાવેલી હોય છે. ખૂબ સરસ. ખાલી જગ્યાઓ તો પૂરી થઈ ગઈ. હવે વારો છે પ્રશ્ન બે, એટલે કે જોડકા જોડો, અને પ્રશ્ન ત્રણ, ખરા ખોટા જણાવો. ચાલો એ પણ જોઈ લઈએ. અહીં સ્ક્રીન પર મેં વિભાગ અ અને બના સાચા જવાબો જોડીને જ આપ્યા છે. જેમ કે પહેલી સંજ્ઞા ઉત્તર દિશા બતાવે છે, પીઓ એટલે પોસ્ટ ઓફિસ. બાકીના જવાબો પણ ધ્યાનથી જોઈને લખી લેજો. ચાલો હવે ખરા ખોટા જોઈએ. પહેલું વાક્ય ખોટું છે, કારણ કે મહાસાગર પ્રાકૃતિક નકશામાં આવે. બીજું વાક્ય સાવ સાચું છે, વનસ્પતિ માટે લીલો રંગ વપરાય. ત્રીજું વાક્ય ખોટું છે, ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં છે. અને ચોથું વાક્ય પણ ખોટું છે. સરસ. હવે આપણે આગળ વધીએ પ્રશ્ન ચાર તરફ, જેમાં આપણે એક બે વાક્યમાં જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, હેતુ આધારિત નકશાના પ્રકાર લખો. અને એનો જવાબ છે, હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે. પહેલો પ્રાકૃતિક નકશા અને બીજો સાંસ્કૃતિક નકશા.
બીજો સવાલ, રૂઢ સંજ્ઞાઓ એટલે શું? તો એનો જવાબ છે, નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે જે ખાસ ચિહ્નો વપરાય છે એને રૂઢ સંજ્ઞાઓ કહેવાય છે. અને ત્રીજો સવાલ છે, કેન્દ્રશાસિત પ્રદેશ કોને કહેવાય? તો જે પ્રદેશનો વહીવટ સીધો જ કેન્દ્ર સરકાર દ્વારા થતો હોય તેને કેન્દ્રશાસિત પ્રદેશ કહેવાય છે. ચાલો, હવે આપણે સ્વાધ્યાયના સૌથી મહત્વના પ્રશ્ન તરફ જઈએ અને એ છે પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ છે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વિશે. તો પ્રાકૃતિક નકશામાં કુદરતી વસ્તુઓ જેવી કે પર્વત, નદી, ઉચ્ચ પ્રદેશ વગેરે દર્શાવાય છે, જ્યારે સાંસ્કૃતિક નકશામાં માણસે બનાવેલી વસ્તુઓ જેવી કે પરિવહન, શહેર, ખેતી વગેરે દર્શાવાય છે. બીજી ટૂંકનોંધ છે નાના માપના નકશા પર. જ્યારે કોઈ મોટા વિસ્તાર, જેમ કે આખો દેશ કે ખંડ, એને એક નાના કાગળ પર બતાવવાનો હોય ત્યારે નાના માપના નકશાનો ઉપયોગ થાય છે. આમાં એક સેન્ટીમીટર બરાબર જમીન પર સેંકડો કિલોમીટરનું અંતર હોઈ શકે છે. ત્રીજી ટૂંકનોંધ છે પ્રમાણમાપ વિશે. પ્રમાણમાપ એ નકશાનું ખૂબ જ જરૂરી અંગ છે. તે નકશા પરના બે સ્થળ વચ્ચેનું અંતર અને એ જ બે સ્થળ વચ્ચેના પૃથ્વી પરના સાચા અંતરનો ગુણોત્તર બતાવે છે. આનાથી જ આપણે સાચું અંતર જાણી શકીએ છીએ. અને છેલ્લી ટૂંક નોંધ છે આપણા દેશ ભારતના સ્થાન વિશે. તો ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં છે. પૃથ્વી પર એ ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે અને તેનું ચોક્કસ સ્થાન આઠ ડિગ્રી ચાર મિનિટથી સાડત્રીસ ડિગ્રી છ મિનિટ ઉત્તર અક્ષાંશ અને અડસઠ ડિગ્રી સાત મિનિટથી સત્તાણું ડિગ્રી પચીસ મિનિટ પૂર્વ રેખાંશની વચ્ચે છે. ચાલો, હવે આપણે આવી ગયા છીએ આપણા સ્વાધ્યાયના છેલ્લા પ્રશ્ન પર. અહીંયા આપણે આપેલા નકશાને બરાબર જોઈને કેટલાક સવાલોના જવાબ આપવાના છે. જુઓ, અહીંયા ભારતનો નકશો આપેલો છે. નીચે પાંચ સવાલો છે. તમારે નકશામાં જોઈને આ પાંચેય સવાલોના જવાબ શોધવાના છે. ચાલો, પ્રયત્ન કરો. ચાલો, હવે તમારા જવાબો ચકાસી લઈએ. પહેલો જવાબ છે ઉત્તર, બીજો જવાબ છે પૂર્વ, ત્રીજો જવાબ છે પૂર્વ, ચોથાનો જવાબ છે કર્ણાટક અને પાંચમાનો જવાબ છે દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ. શાબાશ! તો આ સાથે જ આપણું પાઠ બારનું સ્વાધ્યાય સૉલ્યુશન અહીં પૂરું થાય છે. આ બધા જ જવાબો ફરીથી જોવા માટે આપણી વેબસાઇટ abhyaskram ડોટ ઇનની મુલાકાત ચોક્કસ લેજો. ફરી મળીશું. આવજો.